ઓમ શાંતિ. અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ ભૂલ ભૂલૈયાનો ખેલ છે. તમે વારંવાર બાપને ભૂલી જાઓ છો. નિશ્ચય બુદ્ધિ બનો તો આ ખેલમાં ફસાશો નહીં. પ્રશ્ન છે, કયામતના સમયને જોવા છતાં તમને તમારા બાળકોનું કર્તવ્ય શું છે? ઉત્તર છે, તમારું કર્તવ્ય છે પોતાના ભણતરમાં સારી રીતે લાગી જવું, બીજી વાતોમાં નહીં જવું, જવાનું નથી. બાપ તમને નયનો પર બેસાડીને ગળાનો હાર બનાવીને સાથે લઈ જશે. બાકી તો બધાને પોતપોતાનો હિસાબ કિતાબ ચૂકતું કરીને જવાનું જ છે. બાપ આવ્યા છે બધાને પોતાની સાથે ઘરે લઈ જવા. ગીત છે, દૂર દેશ કા રહેને વાલા આયા દેશ પરાય. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકોને બેસીને સમજાવે છે. ભારત ખાસ અને દુનિયા આમ બધા વિશ્વમાં શાંતિ ઈચ્છે છે. હવે આ તો સમજવું જોઈએ. જરૂર વિશ્વના માલિક જ વિશ્વમાં શાંતિ સ્થાપન કરે છે. ગોડ ફાધરને જ બોલાવવા જોઈએ કે આવીને વિશ્વમાં શાંતિ ફેલાવો. કોને બોલાવે છે તે પણ બિચારાઓને ખબર નથી. આખા વિશ્વની વાત છે ને, આખા વિશ્વમાં શાંતિ ઈચ્છે છે. હવે શાંતિનું ધામ તો અલગ છે, જ્યાં બાપ અને આપ આત્માઓ રહો છો. આ પણ બેહદના બાપ જ સમજાવે છે. અત્યારે આ દુનિયામાં તો ઢેરના ઢેર અનેકાનેક મનુષ્ય છે, અનેક ધર્મ છે. કહે છે એક ધર્મ થઈ જાય તો શાંતિ થાય. બધા ધર્મ મળીને એક તો હોઈ નથી શકતા. ત્રિમૂર્તિની મહિમા પણ છે. ત્રિમૂર્તિનું ચિત્ર પણ ખૂબ રાખે છે. આ પણ જાણે છે બ્રહ્મા દ્વારા સ્થાપના કોની? માત્ર શાંતિની થોડી હશે.
શાંતિ અને સુખની સ્થાપના થાય છે. આ ભારતમાં જ પાંચ હજાર વર્ષ પહેલા જ્યારે આમનું રાજ્ય હતું તો જરૂર બાકી બધી જીવ આત્માઓ જીવને છોડી, શરીરને છોડીને પોતાના ઘરે ગઈ હશે. હવે ઈચ્છે છે એક ધર્મ, એક રાજ્ય, એક ભાષા. અત્યારે તમે બાળકો જાણો છો, બાપ શાંતિ, સુખ, સંપત્તિની સ્થાપના કરી રહ્યા છે. એક રાજ્ય પણ જરૂર અહીંયા જ હશે ને? એક રાજ્યની સ્થાપના થઈ રહી છે. આ કોઈ નવી વાત નથી. અનેક વાર એક રાજ્ય સ્થાપન થયું છે. પછી અનેક ધર્મોની વૃદ્ધિ થતા થતા ઝાડ મોટું થતું જાય છે. પછી બાપે આવવું પડે છે. આત્મા જ સાંભળે છે, ભણે છે, આત્મામાં જ સંસ્કાર છે. અમે આત્મા અલગ અલગ શરીર ધારણ કરીએ છીએ. બાળકોને આ નિશ્ચય બુદ્ધિ થવામાં પણ ખૂબ મહેનત લાગે છે. કહે છે બાબા વારંવાર ભૂલી જઈએ છીએ. બાપ સમજાવે છે, આ ખેલ ભૂલ ભૂલૈયાનો છે. આમાં તમે જેમ કે ફસાઈ ગયા છો. ખબર નથી અમે પોતાના ઘરે અથવા રાજધાનીમાં કેવી રીતે આવીશું, કેવી રીતે જઈશું. હવે બાપે સમજાવ્યું છે, આગળ કંઈ નહીં જાણતા હતા. આત્મા કેટલી પથ્થર બુદ્ધિ બની જાય છે. પથ્થર બુદ્ધિ અને પારસ બુદ્ધિનું ભારતમાં જ ગાયન છે. પથ્થર બુદ્ધિ રાજાઓ અને પારસ બુદ્ધિ રાજાઓ અહીંયા જ છે. પારસનાથનું મંદિર પણ છે. અત્યારે તમે જાણો છો અમે આત્માઓ ક્યાંથી આવી છીએ પાઠ ભજવવા. આગળ તો કંઈ પણ નહીં જાણતા હતા. આને કહે છે કાંટાનું જંગલ. આખી દુનિયા કાંટાઓનું જંગલ છે. ફૂલોના બગીચાને આગ લાગી એવું ક્યારેય સાંભળ્યું નહીં હશે. હંમેશા જંગલને આગ લાગે છે. આ પણ જંગલ છે, આને આગ લાગવાની છે જરૂર. ભંભોરને આગ લાગે છે. આખી દુનિયાને જ ભંભોર કહેવામાં આવે છે. અત્યારે તમને બાળકોને બાળકોએ બાપને જાણી લીધા છે. સન્મુખ બેઠા છો. જે ગાતા હતા, તુમી સે બેઠું, તુમી સે ખેલું, તુમી સે ખાઉં, તુમી સે બાત કરું, તુમી સે રાસ રચાઉં.
આ બધું થઈ રહ્યું છે. ભગવાનનું વાચ તો જરૂર વાંચશે ને? ભગવાનનું વાચ બાળકોના પ્રત્યે જ હશે ને? તમે જાણો છો ભગવાન ભણાવે છે. ભગવાન કોણ છે? નિરાકાર શિવને જ કહેશે. ભગવાન શિવની પૂજા પણ અહીંયા થાય છે. સતયુગમાં પૂજા વગેરે નથી હોતી, યાદ પણ નથી કરતા. ભક્તોને સતયુગની રાજધાનીનું ફળ મળે છે. તમે સમજો છો અમે સૌથી વધારે ભક્તિ કરી છે, એટલે અમે જ પહેલા પહેલા બાપની પાસે આવ્યા છીએ, પછી અમે જ રાજધાનીમાં આવીશું. તો બાળકોને પૂરો પુરુષાર્થ કરવો જોઈએ નવી દુનિયામાં ઊંચ પદ પામવા. બાળકોની દિલ થાય છે કે અત્યારે અમે જલ્દી નવા ઘરમાં જઈએ. શરૂમાં જ નવા ઘર નવું ઘર હશે, પછી જૂનું થતું જશે. ઘરમાં બાળકોની વૃદ્ધિ થતી જશે. પુત્ર, પોતરા, પરપોતરા તે તો જૂના ઘરમાં આવશે ને? કહેશે અમારા દાદા પરદાદા એનું આ મકાન છે. પાછળ આવવા વાળા પણ ઘણા હોય છે ને? જેટલા જોરથી પુરુષાર્થ કરશો તો પહેલા નવા ઘરમાં આવશો. પુરુષાર્થની યુક્તિ બાપ ખૂબ સહજ સમજાવે છે. ભક્તિમાં પણ પુરુષાર્થ કરતા હતા ને? ખૂબ ભક્તિ કરવા વાળાઓનું નામ બાલા થાય છે. ઘણા ભક્તોની સ્ટેમ્પ પણ કાઢે છે. જ્ઞાનની માળાની તો કોઈને ખબર નથી. પહેલા છે જ્ઞાન, પછી છે ભક્તિ. આ તમને બાળકોની બુદ્ધિમાં છે. અડધો સમય છે જ્ઞાન, સતયુગ ત્રેતા. અત્યારે તમે બાળકો નોલેજફુલ બનતા જાઓ છો. ટીચર હંમેશા ફૂલ નોલેજ વાળા હોય છે. સ્ટુડન્ટમાં નંબરવાર માર્ક્સ ઉઠાવે છે. આ છે બેહદના ટીચર. તમે છો બેહદના સ્ટુડન્ટ. સ્ટુડન્ટ તો નંબરવાર જ પાસ થશે, જેમ કલ્પ પહેલા થયા હતા. બાપ સમજાવે છે તમે જ ચોર્યાસી જન્મ લીધા છે. ચોર્યાસી જન્મોમાં ચોર્યાસી ટીચર હોય છે. પુનર્જન્મ તો જરૂર લેવાનો જ છે. પહેલા જરૂર સતોપ્રધાન દુનિયા હોય છે, પછી જૂની તમોપ્રધાન દુનિયા હોય છે. મનુષ્ય પણ તમોપ્રધાન હશે ને? ઝાડ પણ પહેલા નવું સતોપ્રધાન હોય છે. નવા પાંદડા ખૂબ સારા સારા હોય છે.
આ તો બેહદનું ઝાડ છે. ઢેર ધર્મ છે, અનેક ધર્મ છે. તમારી બુદ્ધિ હવે બેહદ તરફ જશે. કેટલું મોટું ઝાડ છે. પહેલા પહેલા આદિ સનાતન દેવી દેવતા ધર્મ જ હશે, પછી વેરાયટી ધર્મ આવશે. તમે જ ચોર્યાસી વેરાયટી જન્મ લીધા છે, તે પણ અવિનાશી છે. તમે જાણો છો કલ્પ કલ્પ ચોર્યાસીનું ચક્ર અમે ફરતા રહીએ છીએ. ચોર્યાસીના ચક્રમાં અમે જ આવીએ છીએ. ચોર્યાસી લાખ જન્મ કોઈ મનુષ્યની આત્મા નથી લેતી. તે તો વેરાયટી જાનવર વગેરે અનેક છે, એમની કોઈ ગણતરી પણ નથી કરી શકતા. દુખી બની ગયા છે. સીડી ઉતરતા સતો પ્રધાનથી તમો પ્રધાન બની ગયા છે. બાપ પછી તમો પ્રધાનથી સતો પ્રધાન બનાવે છે. બાપ કહે છે, હું તમો પ્રધાન શરીર, તમો પ્રધાન દુનિયામાં આવ્યો છું. હવે આખી દુનિયા તમો પ્રધાન છે. મનુષ્ય તો એવું કહી દે છે, આખા વિશ્વમાં શાંતિ કેવી રીતે થાય? સમજતા નથી કે વિશ્વમાં શાંતિ ક્યારે હતી? એને સ્વર્ગ કહેવામાં આવે છે. નવી દુનિયાને જ હેવનલી ગોલ્ડન એજ કહેવામાં આવે છે. અત્યારે આ જૂની દુનિયા બદલ બદલાવાની છે. તે રાજધાની સ્થાપન થઈ રહી છે. વિશ્વમાં રાજ્ય તો આમનું જ હતું ને? લક્ષ્મી નારાયણના મંદિરમાં ઘણા મનુષ્ય જાય છે. એ થોડી કોઈની બુદ્ધિમાં છે કે આ ભારતના માલિક હતા. આમના રાજ્યમાં જરૂર સુખ શાંતિ હતી. પાંચ હજાર વર્ષની વાત છે જ્યારે આમનું રાજ્ય હતું. અડધા કલ્પના પછી જૂની દુનિયા કહેવામાં આવે છે. એટલે ધંધાવાળા સ્વસ્તિકા રાખે છે, સાથીઓ રાખે છે ચોપડામાં. એનો પણ અર્થ છે ને? તે તો ગણેશ કહી દે છે. ગણેશને પછી વિઘ્ન વિનાશક દેવતા સમજે છે. સ્વસ્તિકામાં પૂરા ચાર ભાગ હોય છે. આ બધું છે ભક્તિ માર્ગ.
અત્યારે દિવાળી મનાવે છે. વાસ્તવમાં સાચી સાચી દિવાળી યાદની યાત્રા જ છે, જેનાથી આત્માની જ્યોતિ એકવીસ જન્મોના માટે જાગી જાય છે. ખૂબ કમાઈ થાય છે. તમને બાળકોને ખૂબ ખુશી હોવી જોઈએ. અત્યારે તમારું નવું ખાતું શરૂ થાય છે નવી દુનિયાના માટે. એકવીસ જન્મોના માટે ખાતું અત્યારે જમા કરવાનું છે. હવે બાપ બાળકોને સમજાવે છે, પોતાને આત્મા સમજી સાંભળી રહ્યા છો. આત્મા સમજી સાંભળશો તો ખુશી પણ રહેશે. બાપ અમને ભણાવે છે. ભગવાનનું વાચ પણ છે ને? ભગવાન તો એક જ હોય છે. જરૂર તે આવીને શરીર લેતા હશે ત્યારે ભગવાનનું વાચ કહેવામાં આવે છે. આ પણ કોઈને ખબર નથી. ત્યારે તો નેતિ નેતિ કરતા આવ્યા છે. અમે નથી જાણતા, અમે નથી જાણતા એમ કહેતા આવ્યા છે. કહે પણ છે તે પરમ પિતા પરમાત્મા છે. પછી કહી દે છે અમે નથી જાણતા. કહે પણ છે શિવ બાબા. બ્રહ્માને પણ બાબા કહે છે. વિષ્ણુને ક્યારે બાબા નહીં કહેશે. પ્રજાપિતા તો બાબા થયા ને? તમે છો બીકે બ્રહ્માકુમાર બ્રહ્માકુમારીઓ. પ્રજાપિતા નામ ન હોવાથી સમજતો નથી. આટલા ઢેર બાળકો છે, બીકે છે, જરૂર પ્રજાપિતા જ હશે. એટલે પ્રજાપિતા અક્ષર જરૂર નાખો તો સમજશે પ્રજાપિતા તો અમારા જ બાપ થયા. નવી સૃષ્ટિ જરૂર પ્રજાપિતા દ્વારા જ રચવામાં આવે છે. અમે આત્માઓ ભાઈ ભાઈ છીએ, પછી શરીર ધારણ કરી ભાઈ બહેન થઈ જઈએ છીએ. બાપના બાળકો તો અવિનાશી છે, પછી સાકારમાં ભાઈ બહેન જોઈએ તો નામ છે પ્રજાપિતા બ્રહ્મા. પરંતુ બ્રહ્માને કોઈ અમે યાદ નથી કરતા. યાદ લૌકિકને કરીએ છીએ અને પારલૌકિકને કરીએ છીએ. પ્રજાપિતા બ્રહ્માને કોઈ યાદ નથી કરતા. સુખમાં તો કોઈને પણ યાદ નથી કરતા. ત્યાં સુખ જ સુખ છે. આ પણ કોઈને ખબર નથી. તમે જાણો છો આ સમયે છે ત્રણ બાપ. ભક્તિ માર્ગમાં લૌકિક અને પારલૌકિક બાપને યાદ કરે છે. સતયુગમાં માત્ર લૌકિકને યાદ કરે છે. સંગમ પર ત્રણેયને યાદ કરે છે. લૌકિક પણ છે, પરંતુ જાણે છે તે છે હદના બાપ.
એમનાથી હદનો વારસો મળે છે. અત્યારે અમને બેહદના બાપ મળ્યા છે, જેનાથી બેહદનો વારસો મળે છે. આ સમજની વાત છે. હવે બેહદના બાપ આવ્યા છે બ્રહ્માના તનમાં, અમને બાળકોને બેહદનું સુખ આપવા. એમના બનવાથી અમે બેહદનો વારસો મેળવીએ છીએ. તે જેમ કે દાદાનો વારસો મળે છે બ્રહ્મા દ્વારા. તે કહે છે, વારસો તમને હું આપું છું, ભણાવું હું છું, જ્ઞાન મારી પાસે છે. બાકી ન મનુષ્યોમાં જ્ઞાન છે ન દેવતાઓમાં. જ્ઞાન છે મારામાં, જે હું તમને બાળકોને આપું છું. આ છે રૂહાની જ્ઞાન. તમે જાણો છો રૂહાની બાપ દ્વારા અમને આ પદ મળે છે. એવું એવું વિચાર સાગર મંથન કરવું જોઈએ. ગાયન છે, મનના જીતવા, મન જીતે જગત જીત, મનથી હારે હાર. વાસ્તવમાં કહેવું જોઈએ માયા પર જીત, કારણ કે મનને તો જીતવા જીતી નથી શકતા. મનુષ્ય કહે છે મનને શાંતિ કેવી રીતે હોય? બાપ કહે છે આત્મા કેવી રીતે કહેશે કે મનને શાંતિ જોઈએ? આત્મા તો છે જ શાંતિ ધામમાં રહેવા વાળી. આત્મા જ્યારે શરીરમાં આવે છે ત્યારે કાર્ય કરવા લાગી જાય છે. બાપ કહે છે તમે હવે સ્વધર્મમાં ટકો, પોતાને આત્મા સમજો. આત્માનો સ્વધર્મ છે શાંતિ. બાકી શાંતિ ક્યાં બાકી શાંતિ ક્યાંથી શોધાશે? આના પર રાણીનું પણ દ્રષ્ટાંત છે હારનું. સંન્યાસી દ્રષ્ટાંત આપે છે અને પછી પોતે જંગલમાં જઈને શાંતિ શોધે છે. બાપ કહે છે કે તમે આત્માનો સ્વધર્મ જ શાંતિ છે. શાંતિધામ તમારું ઘર છે, જ્યાંથી પાર્ટ ભજવવા તમે આવો છો. શરીરથી પછી કર્મ કરવું પડે છે. શરીરથી અલગ થવાથી સન્નાટો થઈ જાય છે, એકદમ શાંતિ થઈ જાય છે. આત્માએ જઈને બીજું શરીર લીધું, પછી ચિંતા કેમ કરવી જોઈએ? પાછા થોડી આવશે. પરંતુ મોહ સતાવે છે. ત્યાં તમને મોહ નહીં સતાવશે. ત્યાં પાંચ વિકાર હોતા નથી. રાવણ રાજ્ય જ નથી, તે છે રામ રાજ્ય. હંમેશા રાવણ રાજ્ય હોય તો પછી મનુષ્ય થાકી જાય.
ક્યારેક સુખ ક્યારેય સુખ જોઈ ન શકે. અત્યારે તમે આસ્તિક બનો છો અને ત્રિકાળદર્શી પણ બનો છો. મનુષ્ય બાપને નથી જાણતા એટલે નાસ્તિક કહેવામાં આવે છે. અત્યારે તમે બાળકો જાણો છો, આ શાસ્ત્ર વગેરે જે પાસ્ટ થઈ ચૂક્યા છે તે બધા છે ભક્તિ માર્ગ. અત્યારે તમે છો જ્ઞાન માર્ગમાં. બાપ તમને બાળકોને કેટલા પ્યારથી નયનો પર બેસાડીને લઈ જાય છે. ગળાના હાર બનાવી બધાને લઈ જાઉં છું. બોલાવે પણ બધા છે. જે કામ ચિતા પર બેસી કાળા થઈ ગયા છે એમને જ્ઞાન ચિતા પર બેસાડી હિસાબ કિતાબ ચૂકતું કરાવી પાછા લઈ જાય છે. હવે તમારું કામ છે ભણવાથી બીજી વાતોમાં કેમ જવું જોઈએ? કેવી રીતે મરશે, શું થશે, આ વાતોમાં અમે કેમ જઈએ? આ તો કયામતનો સમય છે. બધા હિસાબ કિતાબ ચૂકતું કરી પાછા ચાલી જશે. આ બેહદના ડ્રામાનું રહસ્ય તમારા બાળકોની બુદ્ધિમાં છે, બીજા કોઈ નથી જાણતા. બાળકો જાણે છે અમે બાબાની પાસે કલ્પ કલ્પ આવીએ છીએ બેહદનો વારસો લેવા. અમે જીવની આત્માઓ છીએ. બાબાએ પણ દેહમાં આવી પ્રવેશ કર્યો છે. બાપ કહે છે હું સાધારણ તનમાં આવું છું. આને પણ બેસી સમજાવું છું કે તમે પોતાના જન્મોને નથી જાણતા. બીજું કોઈ એવું કહી ન શકે કે બાળકો દેહી અભિમાની બનો, બાપને યાદ કરો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માતા પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, યાદની યાત્રામાં રહીને સાચી સાચી દિવાળી રોજ મનાવવાની છે. પોતાનું નવું ખાતું એકવીસ જન્મોના માટે જમા કરવાનું છે. બીજું, ડ્રામાના રહસ્યને બુદ્ધિમાં રાખી ભણવાના સિવાય બીજી કોઈ પણ વાતમાં નથી જવાનું. બધા હિસાબ કિતાબ ચૂકતે કરવાના છે. આજનું વરદાન, રૂહાનિયતની સ્થિતિ દ્વારા વ્યર્થ વાતોનો સ્ટોક ખતમ કરવાવાળા ખુશીના ખજાનાથી સંપન્ન ભવ.
રૂહાનિયતની સ્થિતિ દ્વારા વ્યર્થ વાતોના સ્ટોકને સમાપ્ત કરો, નહીં તો એકબીજાના અવગુણોનું વર્ણન કરતા બીમારીઓના જમ્સ વાયુમંડળમાં ફેલાવતા રહેશો. આનાથી વાતાવરણ પાવરફુલ નહીં બનશે. તમારી પાસે અનેક ભાવોથી અનેક આત્માઓ આવશે, પરંતુ તમારી તરફથી શુભ ભાવનાની વાતો જ લઈ જાય. આ ત્યારે થશે જ્યારે સ્વયંની પાસે ખુશીની વાતોનો સ્ટોક જમા હશે. જો દિલમાં કોઈના પ્રત્યે કોઈ વ્યર્થ વાતો હશે તો જ્યાં વાતો છે ત્યાં બાપ નથી, પાપ છે. સ્લોગન છે, સ્મૃતિનું સ્વિચ ઓન હોય તો મૂડ ઓફ થઈ નથી શકતો. અવ્યક્ત ઈશારા, અશરીરી કે વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. જેટલા જે બિઝી છે, વ્યસ્ત છે, એટલા જ એમને વચ્ચે વચ્ચે આ અભ્યાસ કરવો જરૂરી છે. પછી સેવામાં જે ક્યારેક ક્યારેક થકાવટ થાય છે, થાક લાગે છે, ક્યારેક કંઈ ને કંઈ આપસમાં હલચલ થઈ જાય છે, તે નહીં થશે. એક સેકન્ડમાં પ્યારા, એક સેકન્ડમાં ન્યારા થવાનો અભ્યાસ હશે તો કોઈ પણ વાત થઈ એક સેકન્ડમાં પોતાના અભ્યાસથી આ વાતોથી દૂર થઈ જશે. વિચાર્યું અને થયું. યુદ્ધ નહીં કરવી પડશે. પણ જેટલા વ્યસ્ત હશો, વચ્ચે વચ્ચે અભ્યાસ કરીશું તો સેવામાં થાક નહીં લાગે, હલચલમાં નહીં આવીએ. એના માટે દર સેકન્ડ ન્યારા થવાનો અભ્યાસ. ઓમ શાંતિ.